વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે ગુજરાત સહિત સમગ્ર દેશમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલશે. Gir Somnath જિલ્લામાં પણ આ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓમાં આરોગ્ય અને પોષણ અંગે જાગૃતિ લાવવાનો છે. આ દરમિયાન અલગ અલગ તારીખે જિલ્લાના બસો ઓગણીસ સ્થળોએ આરોગ્ય કેમ્પ યોજાશે, જેમાં ગાયનેકોલોજિસ્ટ, પીડિયાટ્રિશિયન્સ અને અન્ય નિષ્ણાતો પોતાની સેવાઓ આપશે. આ કેમ્પમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓમાં એનેમિયા, સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર જેવી બીમારીઓનું સ્ક્રીનિંગ અને સારવાર કરવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા પુરવઠા અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, એપિડેમિક મેડિકલ ઓફિસર સહિત પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી સત્તર નવથી લઈને બે દસ સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં મહિલાઓને ત્યાં કેન્દ્ર બિંદુમાં રાખીને આરોગ્ય વિષયક સ્ક્રીનિંગ અને તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે ઝુંબેશ રૂપે આપણે કામ કરવા જઈ રહ્યા છે. Gir Somnath જિલ્લામાં કુલ બસો ને ઓગણીસ આવા કેમ્પ થશે, જેમાં તમામ પીએચસી, તમામ સબ સેન્ટર, તમામ સીએચસી ઉપર આ કેમ્પો કરવામાં આવશે. આ કેમ્પો ઉપર આઈએમએ ગીર સોમનાથ ચેપ્ટરના સહયોગથી વિશેષજ્ઞોની સુવિધા પણ ગ્રામ્ય કક્ષાએ એટલે કે છેવાડાના વિસ્તારમાં ઉપલબ્ધ કરવામાં આવશે. અને આપના માધ્યમથી મારે તમામ માતાઓ, બહેનો, દીકરીઓને વિનંતી છે કે આ જે આપના દ્વારે મેડિકલ ટીમ આવી રહી છે તેનો ચોક્કસ લાભ લઈને આપણા શરીરનું ચેકઅપ પૂરેપૂરું કરાવીએ અને જો કોઈ જરૂર લાગે તો આગળ આપણે રેફરન્સ પણ કરવામાં આવશે. આ ઉપરાંત સોળ તારીખે અને સત્તર તારીખે જિલ્લામાં અમે ત્રણ રક્તદાન કેમ્પ કેમ્પ પણ કરી રહ્યા છીએ અને મહત્વ મહત્તમ યુનિટ બ્લડ એકત્ર થાય તે માટે અમે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. સત્તર તારીખે સવારે સાડા અગિયાર કલાકે નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો છે અને જેમાં બાર કલાકે માનનીય વડાપ્રધાન શ્રી ધાર મુકામેથી આમાં જોડાશે અને બધાને માર્ગદર્શિત કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ખાસ તો મહિલાઓ લક્ષી જે સમસ્યા હોય છે આરોગ્ય વિષયક તેને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ તો anaemia, cervical cancer, breast cancer જેવી જે ગંભીર બીમારીઓ હોય છે તેના પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવનાર છે અને કોઈપણ મહિલા માતા બહેનોને આવી તકલીફ હોય તો તેનું અમારે સરકારી ખર્ચે અને સરકારી સુવિધામાં તેની ટ્રીટમેન્ટ કરવામાં આવનાર છે.